એ ઓમનું એવું નથી યાર મિત્ર, તું મત આગ લગાડ.
દાદા,
અમે દુનિયાના ખેલાડી છો. ના તો અમાર તો આ વખતે ભાજપ bjp 199% આપવાનું.
કોંગ્રેસ કે ભાજપ? અરે અહીં ગેનીબેન નું પણ ખૂબ માનવામાં આવે છે.
અરે જ્ઞાનીબેન નું નામ છોડો, હોય નહીં આવી કે અમારા ગોમડામાં તો 180 ગોમડામાં.
હા,
ઓમ નમો શિવાય યાદ રાખજો.
ટક્કર થશે એવું લાગે છે?
ટક્કર પાકી છે, ગેનીબેન પાકી આવશે.
ગેનીબેન, આ દાદા કે ગેનીબેન નું નામ નિશાન પણ નહીં આવે.
અરે ને 3 લાખે વોટ જીતશે.
હા
ના, કોઈ જોવું નથી. એ તમારે તડો ગમ તડો ગમ
હા,
કોઈ પતી ગયું હવે. તમારે ગેનીબેન 110% જીતવાની. જો હા,
જીતશે જ. ભાજપે 400 પરનો દાવો કર્યો છે.
આ વખતે અરે 400 નહીં, 421 આવશે યાર. ઓમ નમો શિવાય નું ચેલેન્જ કઈ આવશે એ તો તું ચેલેન્જ માર.
કેમ, કઈ રીતે આવશે?
એ કે કોંગ્રેસમાં રહ્યો જ નથી ને બેઠો, ચોથી આવશે. જો ઓમ નમો શિવાય,
હાલ આપણે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના એંગોલા ગામમાં છીએ અને હાલ તો જે છે ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, મુરતિયાઓ પણ તૈયાર છે અને જે મતદારો છે તે પણ જે છે પસંદગીનો કળશ ઢોળવા માટે તૈયાર છે અને ઠેર ઠેર જે છે ચૂંટણીનો માહોલ છે અને હાલ તો જે છે આખા દેશમાં જે છે તે લોકશાહીનો સૌથી મોટો પર્વ ઉજવવા જઈ રહ્યો છે. ત્યારે વડીલો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે એંગોલાના, તો આવો તેમની સાથે વાત કરીએ, બનાસકાંઠા બેઠક વિશે થોડું જાણીએ અને હાલ તો ચૂંટણી વિશે થોડું જાણીએ vaatgujarati પર.
ઓમ નમો શિવાય.
હાલ આપણી સાથે એક દાદા જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની પાસેથી, શું નામ છે પેલા તો તમારું?
મારું પ્રેમજીભાઈ ડોજીભાઈ ચડોતર ખરસાણ અને એગોલામાં મારું મુહાળ છે.
હા હા, હા
હું અહીં 24 કલાક મારી હાજરી હોય છે.
હા, શું કહેશો દાદા, આ વખતે શું લાગે છે, કોંગ્રેસ કે ભાજપ?
આ વખતે ભાજપ bjp 199% આપવાનું.
હા, શું કારણ એનું?
99%. હે કારણ એ જ કે નરેન્દ્ર મોદી અને બધા બેઠા છે ને, એના નોમથી આવશે, અમારા નોમથી નહીં આવે.
શું કારણ? હા હા હા
અમે ખૂબ બચપનથી આજ સુધી કોઈ કોમ નહોતું આવ્યું અને આ નરેન્દ્ર મોદી આવીને ગાંધીનગર બેઠા ને એનાથી બધા ગુંડા રાજ, બધું રાજ્યો બંધ થઈ ગયા.
હા હા હા
અમારે તો હાલ કોઈ ધમાલ નથી, અમને તો શાંતિ મળે છે.
હા હા
અમે અમારા જીવનમાં આવું સુખ શાંતિ કદી ભાળી નથી.
હા
એટલે હાલ અમે ઓમ નમો શિવાય બોલો છો અને આવું શાંતિ માહોલ, ભલે કહો તો નરેન્દ્ર મોદી હોય, અમારે યોગી હોય તો ચાલે, પણ અમને એના સિવાય નહીં ચાલે.
હા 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 હા. દાદા, હું જોઈને મત આપવાના છો આ વખતે?
મત નરેન્દ્ર મોદી, નરેન્દ્ર મોદી જોઈને.
ઉમેદવારે જોઈને કે મોદીને જોઈને?
અમે મત બીજા કોઈને નહીં આલે, નરેન્દ્ર મોદીને જોઈને આલવાના છો.
હા
1001%, 99.99% અમે નરેન્દ્ર મોદીને.
હા
અને અમારામાંથી વટલી ગયા છે એ કોંગ્રેસ કલ્ચરમાં જે જ્યાં છે એને અમે વોટ નહીં આલે.
હા હા હા.
અને અમારે ભાજપ.
દાદા, અત્યારે અહીં ગેનીબેનનું પણ ખૂબ માનવામાં આવે છે.
અરે જ્ઞાનીબેન નું નામ છોડો, હોય નહીં આવી કે અમારા ગોમડામાં તો 180 ગોમડામાં.
હા
ઓમ નમો શિવાય યાદ રાખજો.
હા
ઓમ નમો શિવાય નહીં આપવા દો, અમારા ગોળો નહીં આવે.
હા
અમારે ચેલેન્જ મારું 11 ગોમડા સુધી જ્ઞાનીબેન નહીં આવે.
હમ હા હા હમ હમ
અમે તો કોમીએ જોયા છે, કિસાન સંઘે જોયા છે અને એચએમએ જોયા છે ને ધમાલીઓ જોઈ છે.
હમ
દુનિયાના રંગ જોઈને હાલ બેઠા છો.
હમ
હવે તો ઓમ નમો શિવાય બોલ છે.
હા
અને એ જ નરેન્દ્ર મોદી પેલા દાડે આવ્યો, ગુજરાતમાં બેઠો, ત્યારથી ગુંડારાજ ધમાલિયા ચોય જડતો નથી કે ઓમ નમો શિવાય બોલ.
હા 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 હા. હું
તો હાલ ઓમ નમો શિવાય બોલું છું. ઓમ નમો શિવાય. આ એ બોલો ન, પણ ટોટલ અમારા 1800 ગ્રામ બનાસકાંઠાના એને નરેન્દ્ર મોદીની વોટ આલશે.
કોંગ્રેસનું કામ કેવું લાગે તમને?
અરે કોંગ્રેસનું કામ તો કોંગ્રેસ એક અંત બચ્યો, એટલું રિપોર્ટ પકડજો બસ, સામે વધારે નહીં બોલો.
દાદા દાદા દાદા, અત્યારે
અરે હે ઓમ નમો એવું નથી યાર મિત્ર, તું મત આગ લગાડ.
દાદા
અમે દુનિયાના ખેલાડી છો. ના તો અમાર તો હાલ તો બધા તડી પારો આયા છે.
હા, શું કહેતો દાદા, એનું શું લાગે તમને અત્યારે કોંગ્રેસના બધા ભાજપમાં જાય છે?
કોંગ્રેસ આવી ગયા છે ભાજપ. અમારે તો બધા ભાજપમાં આવ્યા છે અને જૂના જૂના કાર્યકર્તાઓને સ્વીકારે છે, એટલે અમને ગર્વ છે.
હે,
ભવિષ્યમાં અમારો ચોંચ આવશે. તાલુકા ડેલિગેટ છું. ઓમ નમો શિવાય.
તમારે શું બનવું છે ભવિષ્યમાં?
હે, મારે કશું બનવું નહીં.
શું બનવું છે ભવિષ્ય?
હું તો હવે છેલ્લે 71 વર્ષ થયા, મારે કશું જોઈતું નથી.
તો હા
ઓમ નમો શિવાય. મારે તો મારા આ વિસ્તારમાં 180 ગામડામાં કે 180 ગામડા પાલનપુર તાલુકાના છે ને, એમાં સુખ શાંતિ જે અમને વ્યાપી છે ને, એમાં અમને સંતોષ છે.
હા, વાહ, હમ હમ વાહ, હમ હમ.
બસ, બીજું કોઈ જોઈતું નહીં મારે. ઓમ નમો શિવાય.
શું લાગે આ વખતે ભાજપે 400 પારનો દાવો કર્યો છે,
આ વખતે અરે 400 નહીં, 421 આવશે યાર. ઓમ નમો શિવાય નું ચેલેન્જ કઈ આવશે એ તો તું ચેલેન્જ માર.
કેમ, કઈ રીતે આવશે?
એ કે કોંગ્રેસમાં રહ્યો જ નથી બેઠો, ચોથી આવશે. જો ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
હા હા
કોંગ્રેસે બધા આવ્યા છે અને વાવતરો બને બને ચરી જાય છે, એની ઓર રાખો ખાલી સરકારને કહીએ, અમારે બીજું કોઈ જોવતું નહીં.
હા
ઓમ નમો શિવાય.
હા. અત્યારે દાદા બધા દાદા એવું કે છે બધા જગ્યાએ અત્યારે, કારણ કે બનાસકાંઠામાં એ કે ટક્કર થવાની ચાન્સ છે.
હવે તારી
એક બાજુ ગેનીબેન છે ને એક બાજુ રેખાબેન છે.
ના
ગેનીબેન જીતીને આવ્યા હતા ધારાસભ્યમાં.
ના ના સોગે આયા
બનાસકાંઠામાં બે બેઠક કોંગ્રેસ પાસે છે, એક અપક્ષ પાસે હતી અને અત્યારે ચાર જ ભાજપ પાસે છે.
અમારા કને તો ઓમ નમો શિવાય.
તો બધા એવું કે છે કે ટક્કર થાય એવું લાગે છે.
ના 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 ના, ઓમ નમો શિવાય. 180 ગામડામાં તો ટક્કર નહીં થાય, ઓય નહીં થાય.
નહીં થાય?
એ મિત્ર, ઓમ નમો શિવાય, તું ખોટું બોલે છે. ટક્કર બક્કર તમે અમારામાં આવ્યા છો ને ભાજપમાં આવ્યા છો ને હાલ છો બહાર છો, તમારા જે વિકાસના કોમો થાય છે, તમારા માણસોનો કામ થાય છે.
હા
છેલ્લા 10 વર્ષ જે કોમો કર્યા છે એ કરી કરી ભાજપ કરે કે પેલી ચો તમને આલ્યું છે લ્યા પેલે કોંગ્રેસ.
ભાજપે શું શું કામ કર્યા દાદા અહીંયા?
હે, અરે ભાજપે તો bjp તો ચિયું કોમ જે જો કાર્યકર્તા, જે નેતા જો કે કોઈ બી કાર્યકર્તા જો કે કોઈ બી કોમ કરાવવા જો, એનું કોઈ કોમ બાકી નથી રાખ્યું.
ભાજપે શું શું કામ કર્યા છે? હમ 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 કેવી ઉંમર દાદા તમારી?
મારી 71.
71. ઇંગ્લિશ બોલો છો, કેટલું ભણ્યા છો?
અરે ભણ્યા હું તો 12 પાસ હતો, પણ ગુલામી નથી કરવાની, નોકરી નથી કરી. ઓમ નમો શિવાય.
હા.
અને કોઈ મને દુઃખ નથી, મારો જમીન જાગીર ઓમ નમો શિવાય ઘણું પડ્યું છે.
હમ હમ
હું તો એક નંબરનો ઓમ નમો શિવાય. અરે આ નોમ છોડ 5 કરોડની મિલકત, એક વીઘાની 5 કરોડ તો 50 કરોડની મિલકત છે.
હા.
મારે કોઈ પડી નથી. ઓમ નમો શિવાય.
હમ હમ
રેડ પડતી લઈ લીધી સરકાર, મારે નથી પડી. કે
આમ આદમી પાર્ટીનું કેવું લાગે છે ગુજરાતમાં દાદા?
અરે ગુજરાત બનાસકાંઠા, ગુજરાત નહીં,
કારણ કે બે બે ગુજરાતમાં બે ઉમેદવારો છે, કેવું લાગે છે? અને ગુજરાતમાં કેટલી સીટ મળે એવું લાગે?
આ મારે બનાસકાંઠાની વાત કરો, અમે ગુજરાતની ખબર નહીં, ગુજરાતની ખબર નહીં મિત્રો.
26. ગુજરાતમાં કેવું લાગે? નહીં, ગયા વખતે 26 આવી હતી, આ વખતે આવશે?
ના, અરે સોગી આવતી ન. અરે પેલા જેટલા હતા પેલો જેલમાં બેઠે બેઠે 11 સીટો જીત્યો હતો, તો ચોય ખોવરાઈ ગયો.
હા હા હમ હા
શું નામ હતું એ મને ખબર નહીં, ખોવરાઈ ગયો.
હા
એ મને અમે એ કોમ કરવાવાળા હતા. ઓમ નમઃ શિવાય.
હમ
મિત્ર, ખોટું મત લગાડજો, મીડિયાવાળા હો તો કોઈ બી હો તો.
હા હા
અને આખા ગુજરાતમાં કદી પહેલા નંબરમાં પકડવો હોય તો ઓમ નમઃ શિવાય. 71 વર્ષે બેકાર બેઠો તો જેલમાં ખાવા મળે છે, જેલો જોઈ છે ને મેલો જોયા છે.
હા. ઇંગ્લિશ પણ બોલો છો
યસ, ઇંગ્લિશ નહીં, ઓમ નમો શિવાય.
તો? વાહ.
હર ભાષા આવડે છે. ઓમ નમો શિવાય.
હા હા.
છેલ્લા ઉપરવાળાની આશા. યસ મિત્ર, thank you, visit again. Om Namo Shivay.
Okay okay. દાદા, તમારું નામ શું છે?
મારું નામ ચૌહાણ ખેમાભાઈ સવાભાઈ.
શું કહેશો દાદા, કેવું લાગે છે અત્યારે ચૂંટણીનો માહોલ કેવો છે?
ભાઈ અભી હાલ કોઈ અભિપ્રાય દોર્યો નથી કોઈ.
અરે સાચું બોલો, કેવું દેખાય? સાચું બોલો.
આપણે પણ
એમને બોલવા દો દાદા.
ના, સાચું બોલો.
કોઈ જોણ્યું હોય તો કે શું કોણ છે ચમ છે,
ચો ચમ ચમ હજી અંદર જોણી
હમ
કોઈ આવ્યું નથી, જોયું નથી.
હા.
અમે આવવાના, અમે આ બધા આયા
હમ હમ
બસ.
પૂછવા આયા. તમે
શું લાગે છે, કોંગ્રેસ ગમે છે કે દાદા ભાજપ ગમે છે?
તમારે ચો રહેવું છે?
હે
ભાજપ ગમે કે કોંગ્રેસ ગમે?
ભાઈ, એ તો હવે શું કહેવાય?
પણ ચિયું ગમે કહો. ઉભા રહો. ચિયું ગમે છે પૂછવા દો મને, પૂછવા દો.
હોવા ભાઈ હોવા, ભાજપ તો સહેજ. તો પછી
હા. શું લાગે બનાસકાંઠામાં કોણ જીતશે દાદા?
બનાસકાંઠામાં ભાઈ સાહેબ હજી તો કોઈ આપણો પરિચય નથી, કેનું કેવું.
હા, ચૂંટણી ચૂંટણી.
મીડિયાવાળા આવ્યા છે.
બોલો બોલો, માગો
દાદા શું લાગે છે?
શેરારો.
દાદા શું લાગે છે આ વખતે બનાસકાંઠામાં શું લાગે છે? એક બાજુ ગેનીબેન છે, એક બાજુ રેખાબેન છે, શું લાગે છે, ટક્કર થશે એવું લાગે છે?
ટક્કર પાકી છે ને, ગેનીબેન પાકી આવશે. હા,
ગેનીબેન આ દાદા કે ગેનીબેન નું નામ નિશાન પણ નહીં આવે.
અરે ને 3 લાખ એવું બધા વોટ જીતશે. હા, 3 લાખ.
ગેનીબેન 3 લાખે જીતે. હા, એનું શું કારણ છે દાદા? એનું શું કારણ છે દાદા?
હા, ભાજપ વાળા કોઈ કરતા જ નથી,
હરીફાઈ.
હા
ખાલી વચન આલે છે, બીજું કોઈ હાલતા
અરે જુઓ કે આપણે તમારે
હા
ના, કોઈ જોવું નથી. એ તમે તળો ગમ તળો ગમ કોઈ પતી ગયું હવે.
હા,
તમારે ગેનીબેન 110% જીતવાની. જો હા.
જીતશે જ.
પણ આ જુઓ કે ટોકન ભાજપ શું ને કે તળાવ ભર્યા, પાણી હલાવ્યું, સ્વર્ગ આલ્યું.
તમે દાદા?
વચન આલે છે.
એ તો બધા કાગળ ઉપર કોમે નહીં થાય.
દાદા, તમારું નામ શું છે? આ દાદા કે ખૂબ વિકાસ થયો છે.
કોઈ ભોડું એ નહીં.
પેલી ગાલીઓ મત કરો, માર ખવડાવજે.
દાદા, તમારું નામ શું છે?
મારું નામ પુંજાભાઈ.
શું લાગે છે દાદા, અત્યારે બનાસકાંઠામાં કેવો માહોલ છે, ભાજપનો કે કોંગ્રેસનો?
આમ તો થોડો ગેનીબેન જીતે એવું લાગે છે સાહેબ માહોલ હાલ.
એનું શું કારણ છે?
કાલે મેં જોયું ચડોતરમાં તે ઠાકોરોની મેજોરિટી બધી ગેનીબેનની મહિમા ચાલતી હતી.
હા, હમ હમ
અમારે ત્યાં તો કોઈ હજી સુધી આવ્યું નથી.
કોઈ હજી નથી આવ્યું.
ના,
શું કહેશો, આ વખતે મતદાન મોદી સાહેબને જોઈને થશે કે પછી ઉમેદવારોને જોઈને?
કટોકટી આમ બરાબરના ફાઇટ છે બે બાજુ.
ફાઇટ થશે.
હા, ફાઇટ.
હા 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 શું લાગે છે તમને, કોણ જીતે એવું લાગે?
લગભગ તો ગેનીબેન જીતી જાય.
હા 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 કેવા કામ છે અહીંયા, કેવા વિકાસના કામ કેવા થયા છે અહીંયા?
હવે ગેનીબેન તો બિચારી હવે નવી નવી છે, એટલે એને શું કહેવાય.
હા, અત્યારે કેવો વિકાસ થયો હતો આ 5 વર્ષ?
થઈ ચૂક્યા છે, હવે ઉપલી.
હા હા, કામ તો થયા છે, એમ ખોટું ના બોલાય.
5 વર્ષ, 5 વર્ષમાં કેવા કામ થયા હતા?
કામ તો
ઉમેદવારો આવે કે ચૂંટણી કે વખતે જ આવે છે?
હા, ઉમેદો છે ભાઈ, આ ચૂંટણી દાડે ભાળશે, પછી 5 વર્ષ સુધી જોવા નહીં મળે.
પછી કોઈ નથી આવતું.
ના.
તો હાલ તો જે છે આપણે બનાસકાંઠા બેઠક પર છીએ અને અહીં જે છે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે મિશ્ર પ્રતિસાદ જોવા મળી રહ્યો છે. કોઈ કહે છે ગેનીબેન આવશે તો કોઈ કહે છે કે મોદી સાહેબને જોઈને મત આપશું, અને ઠેર ઠેર હાલ તો જે છે ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.